ઓપરેશન સફળતા અને નામ રક્તદાન કેમ્પનું આયોજન વાઘોડિયા ખાતે યોજાયું ઓપરેશન સિંદૂરની સફળતા અને નમો કે નામ રક્તદાન વાઘોડિયા ખાતે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં ત્રણસો જેટલા કેન્દ્ર પર રક્તદાન કેમ્પ યોજાશે જેમાંથી વાઘોડિયા ખાતે પણ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો બ્લડ ડોનેશન કેમ્પમાં વાઘોડિયા તાલુકાના મામલતદાર કચેરી પોલીસ સ્ટેશન તાલુકા પંચાયતના કર્મચારીઓ શાળાઓ તેમજ બસ ડેપો જેવી તમામ સરકારી કચેરીના કર્મચારીઓ તેમજ શંકર પેકેજિંગના કર્મચારીઓ સહિતના કર્મચારીઓએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પ મદદગાર સમિતિ અમદાવાદ તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તેમજ રેડક્રોસ સોસાયટીના સહયોગથી કરવામાં આવ્યો હતો રેડક્રોસ સોસાયટીએ કૈલાશ કેન્સર હોસ્પિટલ સેવા આશ્રમ

આ રક્તદાન શિવિરમાં રાજ્યના તમામ કર્મચારી સંગઠનો ખડે પગે છે વાઘોડિયા તાલુકાના તમામ સંઘના હોદ્દેદારો તમામ સંઘના સંકલન સમિતિના સભ્યો સાથે સાથે ભૂણઘાટ જવાનો પોલીસ જવાનો કંપનીઓમાંથી પણ કર્મચારીઓ આજે રક્તદાન કરવા મોટી સંખ્યામાં અહીં આવ્યા છે ડોક્ટર એમડીશા શાળજીના હાઈસ્કૂલમાં કેરવલી મંદરે

તમામ કર્મચારી સંઘના તમામ હોદ્દેદાર શ્રીઓ અને રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આજે મતદાન કરી રહ્યા છે ત્યારે દરેકને હું પેલા તો અભિનંદન પાઠવું છું કે પોતાનો કિંમતી સમય આ રક્તદાન માટે આપ્યો છે અને આ અહીંયા તમામ કર્મચારી પોતે ખડે પગે આયોજનમાં ઊભા છે અને આ શાળા જે ડોક્ટર એનજી સર જાહેર હાઈસ્કૂલના જે મંત્રી શ્રી અને પ્રમુખ ખૂબ સરસ આયોજન કર્યું છે અને કોઈ પણ રક્તદાતાને તકલીફ ન પડે એ આયોજન અમારી કક્ષાએથી જોવામાં આવી રહ્યું છે અને

કર્મચારી સંકલન સમિતિ દ્વારા રક્તદાન ના એમાં રજીસ્ટ્રેશન કરાવવામાં આવેલ છે તે પ્રસંગે અત્રે ડેપો ના કર્મચારીઓ સાથે બ્લડ ડોનેશન માટે અત્રે આવેલ છે